ઉત્તરાયણના તહેવારને લઈને લોકો પરિવાર સાથે પતંગ ચગાવવાની મજા માણતા હોય છે, ત્યારે પતંગની મજા માણતા લોકો અકસ્માતનો પણ ભોગ બનતા હોય છે. તેમજ પતંગની દોરીથી અબોલ પક્ષીઓને ઈજા પણ પહોંચે છે. તો તમામ પ્રકારના ફાયર કોલ માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું ફાયર વિભાગ સજ્જ છે. અમદાવાદના 17 ફાયર સ્ટેશનમાં આવેલ 535થી વધુ ફાયર કર્મીઓ દ્વારા પક્ષીઓને બચાવવા તેમજ ફાયર કોલ માટે પૂરી રીતે તૈયાર છે. આ વર્ષે ખાસ ફાયર વિભાગ પતંગની દોરીથી ઈજાગ્રસ્ત પક્ષીઓને બચાવવા માટે દરેક 17 ફાયર સ્ટેશન પર એક emergency fire tender stand to રાખવામાં આવેલા છે, જેમાં પક્ષીઓને રાખવાની બાસ્કેટ સહિત લટકતા પક્ષીઓને બચાવવા માટેની પાઇપ સહિત 35 મીટરની ઊંચી લેડર સહિતના સાધનો સાથે કામગીરી કરવામાં આવશે. પક્ષીઓને બચાવવાની કામગીરી ફાયર વિભાગ 5થી 6 મહિના સુધી કરતા હોય છે. ગત વર્ષે વર્ષ 2023માં પક્ષીઓને બચાવવામાં કરવામાં આવેલ કામગીરીની વાત કરીએ તો જાન્યુઆરીમાં 761, તો ફેબ્રુઆરીમાં 623 અને માર્ચમાં 565 પક્ષીઓ બચાવવાની કામગીરી કરાઈ છે. ફાયર વિભાગ દ્વારા આ વર્ષે જો કોઈ ઈજાગ્રસ્ત પક્ષીઓને બચાવવાની કે પછી આગ અકસ્માતના બનાવો બને તો પૂરી રીતે તૈયાર છે.
પતંગ ચગાવવાનો તહેવાર હોય છે ત્યારે માણસો બહુ ઉત્સાહભેર આ તહેવારને ઉજવતા હોય છે. ત્યારે ફાયર બ્રિગેડ તરફથી કોઈ અણબનાવ ન બને એ માટે આપણે દરેક ફાયર સ્ટેશન ઉપર ફાયર બ્રિગેડના એક સ્ટાફને, જે ઇમરજન્સી ટેન્ડર રહ્યો એના એક સ્ટાફને સ્ટેન્ડ ટુ રાખતા હોય છે સવારના 6 વાગ્યાથી લઈ અને સાંજના 6 વાગ્યા સુધી, જેથી કોઈ અણબનાવ બને તો તાત્કાલિક ફર્સ્ટ રિસ્પોન્ડર ઝડપથી આપણે ઘટના સ્થળ ઉપર પહોંચી અને જે પણ કાર્યવાહી કરવાની હોય એ થઈ શકે. એ ઉપરાંત જે પતંગના તહેવારની અંદર જે પક્ષીઓની જે કામગીરી સોંપવામાં આવી, દર દર વર્ષે અમે પક્ષીઓની કામગીરી કરતા જ હોઈએ છીએ. ઉત્તરાયણમાં ઓછું હોય છે, પણ ઉત્તરાયણ પછી લગભગ આ કામગીરી 6થી 7 મહિના હાલે છે, કારણ કે માણસોના દોરા રહ્યા એ ઝાડની અંદર, મોટા મોટા ટાવરોની ઉપર, પછી જે કેબલો લગાવેલા હોય છે કેબલોની ઉપર જે દોરાઓ ફસાઈ જાય છે અને દોરાઓમાં ફસાવાના કારણે એમાં પક્ષી ફસાતા હોય છે, તો આ પક્ષીને ઉતારવાની કામગીરી ફાયર બ્રિગેડ કરતું હોય છે. ત્યારે આપણે જે પણ પક્ષી હોય એને કંઈ પણ દોરીથી કંઈ નુકસાન થયું હોય અથવા તો લાગેલું હોય, ઝાડમાં ફસાયેલું હોય, તો એ પક્ષીને આપણે બાસ્કેટમાં લઈ અને જે કરુણાનિધિ જે ટ્રસ્ટ ચલાવે છે એના જુદા જુદા જગ્યાએ અમદાવાદમાં જુદા જુદા સ્થળ ઉપર એમના ટેન્ટ લાગેલા હોય છે અને એ કેમ્પની અંદર આપણે એ પક્ષીને આપી અને એમને ત્યાં ફર્સ્ટ એડ સારવાર કરતા હોય છે.